આજે માંગરોળ તાલુકાના ખોડાદા ગામે ખેતરના ખુલ્લા કૂવામાં સિંહણ પડી જતા વાડી માલિકે વન વિભાગને જાણ કરી. વન વિભાગ દ્વારા સિંહણનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવેલ. હાજર રહેલા એનિમલ કેર ડૉક્ટર દ્વારા મેડિકલ ચેકઅપ માટે અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે સિંહણને લઈ જવામાં આવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આ નાડો બાંધવાની જરૂર હતી, નાડો બાંધવાની જરૂર હતી. આ બાજુ પગમાં છે, એક પગમાં જ છે. ગયો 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 ગયો, એક પગમાં જ છે.
ખેંચો ખેંચો, હાલો. એ ઝડપી ખેંચી રાખજો. એ જતા જતા છેટો રહી જાય. ખેંચી રાખો, ખેંચી રાખો, ખેંચી રાખો, ખેંચી રાખો, ખેંચી રાખો, ખેંચો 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 ખેંચો.
છે આડો થઈ ગયો. પગ જ એક હો બંધાઈ ગયો પગમાં.